પૂછો, પૂછો, વાંધો નહીં. જી બાબા, આજે નિયાઝનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ નિયાઝ હઝરત સૈયદના શેખ અબ્દુલ કાદિર જિલાની, જે જિલાનના રહે છે સરકાર, એમની મઝાર મુબારક અને એમના નામથી આ નિયાઝ નજર દર વર્ષે કરવામાં આવે છે. અને એવી આ ખાનગાએ હઝરત પીર વજાહત હુસેન જોરાવર પીર વલીલ્લાહ રહેમતુલ્લાહ સાહેબની આ ખાનગા પર લગભગ આ 75 વર્ષથી નિયાઝ ચાલી રહેલી છે અને આવી રીતે વર્ષમાં 3થી 4 વખતના નિયાઝો થાય છે. અને આ નિયાઝો આમ હોય છે, દરેક લોકો એમાં અમીર, ગરીબ, ગોરો, કાળો, બધા, કોઈ જાત, ધર્મ, સમાજનું ભેદભાવ નહીં, બધા જઈને આ નિયાઝ ખાવી, નિયાઝ આવીને ખાઈ શકે છે. અને આ નિયાઝ ખાવાથી શરીરની બધી બીમારીઓ દૂર, દુઃખ દર્દો દૂર થાય છે. આમાં નિયાઝમાં જે બી હિસ્સો લીધો છે એ લોકોને બી, જે બી મહેનત કરી રહ્યા છે એ લોકોને બી એનો સવાબ મળે છે. અને આ નિયાઝ સૈયદ વજાહત હુસેન બાવા સાહેબના ટાઈમથી એમને 50 વર્ષ એમના જીવનમાં નિયાઝ ચલાવી છે. એ મારા વાલિદ સાહેબ છે અને એ મારા વાલિદ પિતાજી સાહેબ પછી આ નિયાઝ 25 વર્ષથી હું મારા એનાથી ઉપરવાળાની મહેરબાનીથી આ કરી રહેલા છે અને બધાને આ નિયાઝો નજર પહોંચે છે અને આ સિલસિલો ચાલુ છે અને હંમેશા ચાલુ રહેશે આ દર્દી.
આ નિયાઝમાં શ્રદ્ધાળુઓ ક્યાં ક્યાંથી પધારે છે આમ?
આ નિયાઝમાં આપણા દેશમાંથી બધી જગ્યાથી આવે છે, ઘણી વખત વિદેશથી બી આવે છે, જેવું જેવું સમય. અને આ આપણા એરિયાના મુસ્લિમ એરિયા કે બધા હિન્દુ એરિયા કે જ્યાંથી બી જે ચાહવાવાળા છે બધા આવીને આ નિયાજો ખાઈને આનું શુક્રાના અદા કરે છે.
આપનો પરિચય?
મારું નામ સૈયદ સજ્જાદ હુસેન વજાદ હુસેન, ગાદી નસીન હઝરત સૈયદ વજાદ હુસેન જોરાવર પીર વલી અલ્લાહ રહેમતુલ્લાહ અલૈહ સાહેબ.